હાય ગાઈઝ, નમસ્કાર, જય હિન્દ, welcome back, welcome to the Ojas Study Gujarat. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જેની રાહ જોઈને બેઠા હતા, એની વિદ્યાર્થી મિત્રો ફાઇનલી સીધી ભરતી માટેની જાહેરાત આવી ગઈ છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની. જાહેરાતની વાત કરીએ તો કેટલી જગ્યાઓ છે? ટોટલ બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓ માટે સીધી ભરતી માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર ત્રણસો સોળ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાની અંદર એકસો છપ્પન, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની અંદર ચાર હજાર ચારસો બાવીસ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર બે હજાર એકસો અઠ્યોતેર, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની અંદર બે હજાર બસો બાર, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર એક હજાર નેવું, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જેને એસઆરપીએફ પુરુષની અંદર એક હજાર જગ્યાઓ, જેલ સિપાહીની અંદર એક હજાર તેર અને જેલ સિપાહી મહિલાની અંદર પંચ્યાસી. આમ ટોટલ મળી બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ છે એ ભરવાપાત્ર થશે. Ojas dot Gujarat dot government ઉપર વિદ્યાર્થી મિત્રો આવનાર સૂચનો છે એ દર્શાવવામાં આવશે, જેની અચૂક જાણ લેશો છે. અને પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ, ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. તો જેની તમે રાહ જોઈ રહ્યા હતા એ બમ્પર ભરતી આવી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જોવો? તો વિડીયોને લાઇક કરી દેશો જી, સાથે સાથે ઓનલાઈન અરજી કન્ફર્મ કરવાની ભૂલશો નહીં અને વેબસાઇટ ઉપર તમને બધી જ સૂચનાઓ આપવામાં આવશે. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.